હું ગામને ઓળખતો થાવ, ગામ મને ઓળખતું થાય ને એમ કરતા કરતા બધા ગામ ફરી લેવી, પછી ચૂંટણી આવે તો હરખું હાલે. અને એટલે હું વહેલા આવ્યો છું કે હું જાણું બધાને, બધા મને જાણે, ખામ હામો એક વ્યવહાર બંધાય, લાગણીનો સંબંધ ઊભો થાય. હવે હું વહેલા આવ્યો તો ભાજપના પેટમાં તેલ રેડાયું. કેટલાક ભાજપિયા કહે છે કે આ તો હજુ ચૂંટણી ન થાય ત્યાં એણે ચાલુ કર્યું, આટલું બધું વહેલા થોડું હોય. 1.5 વર્ષથી ચૂંટણી ટલ્લે ચડાવી હતી અને હજુ વહેલા લાગે છે. હવે એને કહેવું હું કે 1.5 વર્ષ બગાડ્યું તમે આમ નામ ચૂંટણી ન આવવા દે, હજુ આ રસ્તો ખુલ્યો છે ચૂંટણી આવવાનો. પણ વહેલું નથી, મોડું ઘણું છે, છતાંય મોડામાં મોડું, મોડામાં વહેલું એમ માનીને હું બધાય ગામડામાં ફરતો ફરતો, બધાયને મળતો મળતો, ઓળખાણ કરતો કરતો, વાત સાંભળતો સાંભળતો અહીંયા પહોંચ્યો છું. જે ગામમાં જાય એ ગામના તમામ સમાજના આગેવાન જે હાજર હોય એને પૂછીએ કે ભાઈ શું તમારે કહેવાનું છે, આ વિસ્તારમાં શું પ્રશ્ન છે, કઈ વાત છે, કઈ રજૂઆત છે. તો જેને જે પીડા હોય એ માણસ કે. આમ તો કોઈ દી બોલવા દીધા નથી ભાજપે 40 વર્ષ, એટલે માણસ આવી એમ બોલી શકતો નથી. આ પહેલી વાર અમે તો એવો, અમારી તો આ પ્રથા છે કે ગામમાં જઈને પૂછીએ કે ભાઈ તમારું શું કહેવાનું થાય છે. તો જે કંઈ મેં ગામડે ગામડે પૂછતા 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 અહીં જેતલવડ પહોંચ્યો ત્યાં સુધીમાં 15-20 પાના મારી ડાયરીના ભરાઈ ગયા છે. ગામનું નામ લખ્યું હોય, આગેવાનનું ક્યાંક ક્યાંક નામ લખ્યું હોય, ક્યાંક ક્યાંક ખાલી પ્રશ્ન જ લખ્યો હોય કે આવું કીધું આ ગામના લોકોએ, મુદ્દા નંબર 1 2 3 4 એમ લખી નાખ્યું. હવે 15-20 પાના ભરાઈ ગયા છે. હજુ મને એમ લાગે છે કે બધા ગામમાં હું પહોંચી રહીશ ને એ પેલા ડાયરી ભરાઈ જાય. એનો અર્થ એવો છે કે પ્રશ્નો બહુ છે. હું મારા મનથી તો લખતો નથી, જે બોલે એ જ લખું છું. બાપાએ કીધું કે ભાઈ દેવી પૂજક સમાજને ઘર નથી, 100 વારના પ્લોટની વાત કરી. ટૂંકમાં શબ્દો ઓછા હતા પણ વાત લાગણી મને સમજાણી છે. એમ પણ પાણીના સૌની યોજનાનો વાલ સેજ આમ ખોલી નાખે ગામ લીલું સમ થઈ જાય એમ છે. એ વેદના વિનુ બાપાએ રજૂ કરી, વિનુભાઈએ. એમ બીજાએ બીજી વેદના રજૂ કરી. હું એમ કહું છું કે હજુ તો અડધા ગામ ફર્યો તો 20 પાના થઈ ગયા, ડાયરી આખી ભરાઈ જાય ખાલી એક તાલુકા. પણ હવે હું મારો પરિચય આપું પછી આગળની વાત કરું કે હું અહીંયા ઉમેદવાર બનીને આવ્યો છું. તમે મને ટીવીમાં જોતા હશો, હવે છાપામાં વાંચ્યું છે, ફેસબુકમાં આવ્યું છે, Watsapp માં આવ્યું છે, વાદ વિવાદ આવ્યો છે, સારું આવ્યું છે, મોડું આવ્યું છે, રાજકારણ છે, આમાં બધું આવ્યું છે. પણ આજે હવે ઉમેદવાર બનીને આવ્યો છું તો હું તમને કહું કે આ ભાઈ કોણ છે. મારી ઉંમર 35 વર્ષની છે.
અને હું સૌથી પહેલા ભણી ગણીને કમ્પ્લીટ થયો તો પોલીસમાં નોકરીમાં લાગી ગયેલો. 22-23 વર્ષની ઉંમરે તો હું પોલીસ બની ગયેલો. અમદાવાદમાં રાઇટર હતો અને સરસ મજાની જિંદગી હાલતી હતી. અને આપણે અહીંયા પોલીસ બની જાય એટલે હું દંડો પસાડવાનો, ખિસ્સા ભરતા રહેવાનું, જય સ્વામિનારાયણ, કાંઈ ઉપાધિ વગરનું જીવન એવું અમારું હતું. પણ ન મજા આવી, નહીં કરવું નહોતું, તો નીકળી ગયો. પોલીસ જેવી નોકરી મૂકી દીધી. કેટલાય જુવાનના વહેલી સવારમાં દોડવા વૈયા જાય છે, મેળ પડી જાય તો, પણ પેપર ફોડવા વાળા એનું કઈ આવવા દે એમ નથી. મેં નોકરી મૂકી દીધી, વળી તૈયારી કરી, વળી પાસ થયો ને વળી નોકરી બીજી વાર મને મળી મહેનતથી. અને હું મહેસૂલ વિભાગનો ક્લાર્ક બન્યો. અને જિંદગીના 2-2.5 વર્ષ જેટલી નોકરી મેં કરી ધંધુકાની પ્રાંત કચેરી, એસડીએમ, ડેપ્યુટી કલેક્ટર અહીં છે ને વિસાવદર માંડાવડ પાસે આગળ ઓફિસ એમ, એવી ઓફિસ ધંધુકામાં છે. એનો હું 2-2.5 વર્ષ ક્લાર્ક રહ્યો. જમીનના તમામ કામો ત્યાં આવે, એને હોય ને ગૌચર હોય ને પડતર હોય ને 100 વારનો પ્લોટ હોય ને બધી જ વિધિ વિધાન ત્યાં આવતું હતું. એ મેં જોયું, જાણ્યું, અનુભવ્યું, શીખ્યો. અને એ વખતે આનંદીબેનની સરકારમાંથી રીસર્વે આવ્યો, ઓલો જમીનનો રીસર્વે આવ્યો અને હજારો ખેડૂતોની જમીનનો સેટેલાઇટથી સર્વે કર્યો અને કોકની જમીન કોકમાં, કોકની કોકમાં, શેઢા બદલાઈ ગયા, આકાર બદલાઈ ગયા, ખૂણા બદલાઈ ગયા, સાઈઝ નાની થઈ ગઈ, કોઈની મોટી થઈ ગઈ. આવું થયું કે ન થયું?